કેવી રીતના ખાય જોવા આમ. હા દાદા ઉપડી ગયો બાકી. સેલ્ફી ઇમ્પોર્ટન્ટ. आपके फैन है सब, हम मिलने आए आपसे। છે સાડા ચારમાં પાંચ મિનિટ ઓછી છે, જોઈ શકો છો તમે ગાઈસ. જઈએ છીએ ડાયરેક્ટલી કન્ટિન્યુ. ત્યાં
કન્ટિન્યુ આપણે અત્યારે જવાનું છે રિવર ક્રોસિંગમાં, જે જગ્યાએ ખાલી છે, નદી નથી,
ક્યાં જવાનું? ત્યાં આપણે શું કરવાનું જઈને?
તો ટપવાનું છે.
<laughs>
આ વ્લોગ લઈ લો, મજા આવે. મિનિટ થઈ ગઈ ને પાંચ મિનિટ થઈ ગઈ.
ચાલો હવે ડાયરેક્ટ લિફ્ટમાંથી, બરાબર?
સમીરભાઈ અત્યારે શરત હારી ગયા છે અમારી હારે. પેલા આ તો જો આપણે હમણાં ઉપર ડીલ કરી નાખીએ. સમીરભાઈ શરત હારી ગયા છે તો હું કહું એમ એને કરવું પડે હવે. રેડી?
શું કરવું પડે કયો?
હા, રેડી.
ડીલ કરી નાખીએ ફાઇનલ, બરોબર? તો હવે નીકળી જઈએ છીએ ડાયરેક્ટ જંગલ તરફ.
હવે આગળ રહેજે.
ચાલો લિફ્ટ ખુલે એટલે ડાયરેક્ટ નીચે ઝીરો માળો પર.
ઝીરો માળમાં કહેવાય ને ગ્રાઉન્ડ ફ્લોર કહેવાય.
એ વાત સાચી.
આવ્યું હવે તમે
ચાલો ખોલું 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 ખોલું
હું
પેલા બ્લોકમાં એવું હાલે.
બતાવો.
આવી જાય.
તો કેમેરા શરૂ રાખો, શરૂ રાખો. અહીંયા જો આપણે બારણું ખુલશે.
એ તો ખોલવાનું છે, તું નહીં કેતો હોય.
આપણે જો બાજુ બારણું ખુલશે.
અહીંયા મળી ગયા. બોલી જાઓ કઈ નથી આવડતું કઈ બોલતા?
આવ્યા છે, અમને બહુ મજા આવી છે.
હમ
તમે પણ કેમ્પિંગમાં આવો એકવાર.
અને આપણે છે
તમે
કોમેડી છે.
આવો
હાલો તમે બોલો લક્કીભાઈ, આપણા
લકીભાઈ
તો આપણે અત્યારે
કેમ્પ વિશેષ થોડી કાંઈક જાણકારી આપો જે જેથી કરીને આપણી ઓડિયન્સ સમજી શકે.
કે મજા આવે એમ ને.
હા તો મજા તો આવે જ,
અત્યારે જો કે મારું મોઢું હરખું નહીં દેખાતું કારણ કે અહીંથી બેક લાઈટ આવતી છે વિડીયોમાં.
એ તો આવે જ છે ને. હાલો હું પ્રકાશ પાડ દો. હાલો
હાલ હાલ હવે રેડી. આ બધું આ બધું હરખું આવશે.
હવે તારો વાળો.
હાલો બોલો બોલો બોલો.
હા, બોલું તો અહીંયા આપ
તો અત્યારે જો બીજા બધા ધીમે ધીમે આવવા માંડ્યા છે ને. હવે હાલો નાવા નાવા હું હાલો
હમ હમ ના નથી જવું.
રિવર ક્રોસિંગ કરવા એમ.
ભાઈ લઈ જાય છે ચા પીવા માટે બધાને.
એ બા બસ વાળા નહીં આવે ને.
છે લક્કીભાઈ અંબાવી દીધી છે, બધા આવી ગયા છે ચા પીવા માટે. ચા પીને તો ડાયરેક્ટલી મળીએ તમને, બરોબર?
એટલે ગાઈસ, આ લોકેશન તમે જોઈ શકો છો, આવી રીતનું કાંઈક છે લોકેશન, જોઈ શકો છો. અહીંયાથી નીચે ઉતરી જાઓ, બરોબર? તો ભેગા થઈ ગયા છે ગાઈસ, જોઈ શકો છો તમે આપણા સ્ટુડન્ટો છે જે હવે જે તાલીમ થશે સાહેબ આવે પછી તમને બતાવું છું આજનો સીન. એનો આવો કાંઈક નજારો છે, જો આવો કાંઈક જંગલ વિસ્તારનો નજારો છે આગળ આવ્યા. તો ચાલો ગાઈસ, જઈએ છીએ હવે અંદર, અંદર જઈને બતાવીએ તમને કેવું છે શું છે એક્સપિરિયન્સ. હવે નથી જઈએ છીએ અંદર, એ તમને કહું છું. હા, સ્ટાર્ટિંગમાં જ આવી ગયા પણ ખડબડાટી બોલી જાય. ચાલો અંદર જવાનું છે હજી ગાઈસ. હા, શું છે આ ઠેઠા? कौन सा प्राणी है ये? कहाँ पर है वो? ओ सर जी कहाँ पे हो? अभी देख रहे हैं सब कुछ, प्लानिंग मोमेंट के मूड पे है सब, फाइनल मोड में जा रहे हैं फिलहाल।
ખાધે પીધે સુખી છો ભાઈ આવડા.
રોજડા, રોજડું છે એમ ને?
રોજડું નથી, સાબર.
હે
રોજડું એ નીલગાય, આ સાબર.
સાબર રોજડું. હમ હમ
નીલગાય આના હોય એના શિંગડા કેવા રેન્ડિયર આકારના હોય, મીન્સ કે છ સિંગ હોય.
હમ
અને જે નીલ હોય એને એક એક સિંગ જ આમ વાંકા નાના નાના હોય રોજડાને. આને છે તો આમ મોટા મોટા થાય શિંગડા.
જોની ગયા જોની સામે ભાગી જાય કે આપણે જોઈને હે ને?
ચિત્તલ.
તો સારું ભાઈ, ભાગી જાય છે. સિંહને બોલાવવા પડશે આપણે પાસે. લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ઓહો, सेल्फी इंपॉर्टेंट. आपके फैन है सब, हम मिलने आए आपसे। નજારો છે અંદરનો સીન, અંદરની વિશાળ જગ્યા, જંગલનો માહોલ, જંગલનો પવન. આવ્યા પછી જ ખબર પડે કે જંગલ શું કહેવાય, બરોબર? એટલે જ કહું, એકવાર આવી જાઓ તમે પણ, એટલે તમને પણ ખ્યાલ આવી જશે કે શું છે ને શું નહીં જંગલ વિશેષ. ચાલો, જે અંદર જવાનું છે બતાવશું તમને હજી આગળ. એન્ડ સુધી જોતા રહેજો પાછા વિડીયો, હવે તમે સ્કીપ કરીને ગયા તમે.
આ રોપ છે એટલો મોટો થશે લાંબો. હવે ડાયરેક્ટલી સામેથી ફોકસ થશે ને અહીંયા જો બ્લુ કલરનું પડ્યું છે, સપોર્ટ માટે પહેરવાનું છે. પછી ડાયરેક્ટલી ટીંગાઈને જોવાનું છે હવે, બરોબર. પેલી વારી ગર્લ્સની છે એટલે ગર્લ્સ ટ્રાય કરશે, પછી બોયઝ છે. તમે જોઈ રાખો આગળ શું થાય છે, સામે તૈયારી કરે છે. બાકી અહીંયા જંગલ વિસ્તાર છે, સાવ સાવ સુમસાન. તો ગાઈસ ખેંચી ખેંચીને દોરીને ટાઈટ કરી નાખી એકદમ, જોઈ શકો છો એકદમ સીધી, એકદમ સીધી દોરી કરી નાખી. જો અહીંથી જોઈ લો, અહીંથી જોઈ લો, અહીંથી જોઈ લો, ફૂલ તાકાત લગાડીને અહીંયા જો ટાઈટ થઈ ગયું બધું. સામેથી પંદરથી સત્તર જણા સામેથી દોરી ખેંચતા હતા. ચાલો હવે બરોબર.
એ કમરે દોરડે કે રોપ બાંધીને આ પારથી પેલે પાર જશે અથવા એને પહોંચાડવામાં આવશે, બરોબર? ત્યાર પછી એ પાછળના મેમ્બરોને સેફટી આપી શકે. બાકી એમને રિવર ક્રોસિંગ થાય નહીં, બરોબર? એન્જોયમેન્ટ માટે યોગ્ય છે, પણ તમને રિવર ક્રોસિંગ શું કામ કરવામાં આવે છે? દાખલા તરીકે તમે હિમાલયમાં અને એવા અમુક જગ્યાએ હોય ત્યાં તમે જાઓ તો કઈ કઈ રીતે રિવર ક્રોસિંગ કરવામાં આવે? તો કે ભાઈ પેલા છે ને એક એન્કર બનાવવામાં આવે, એવો કે લાકડાના એવા ડગરા કે એવું બાંધીને પછી સામેની પાર ફેંકવામાં આવે. ઈ ક્યાંય અટવાઈ જાય એટલે અહીંથી રોપ માણસો ખેંચી લે, અને પેલો માણસ છે ને ઈ રોપ બાંધેલો હોય એને એમને જાય. પછી પછી શું કરે, એક માણસ ત્યાં પહોંચી ગયો એટલે ઈ શું કરે, આવી રીતે દોરી બાંધી દે, પછી આવી રીતે ટાઈટ કરી દે. પણ પ્રથમ વ્યક્તિ, પછી ક્લાઇમ્બિંગ હોય તો ભલે, રેપલિંગ હોય તો ભલે, એ પ્રથમ વ્યક્તિ પેલો જે લીડર હોય એ તો પોતાના રિસ્ક ઉપર જ જાય, બરોબર? આ એક નિયમ યાદ રાખવાનો. ચાલો બીજી વાત, તમે ગિરનારના જંગલમાં આવ્યા, બરોબર છે? ગીર રેન્જ નથી, આ ગિરનાર રેન્જ છે. કઈ? ગિરનાર રેન્જ. કોઈ પણ રેન્જ હોય તો એનો એક પહાડ હોય મોટો, માઉન્ટેન કહેવાય એને. શું કહેવાય? માઉન્ટેન, પહાડ. પછી હિલ હોય ને એ એનું પેટા શિખર હોય. શું હોય? પેટા શિખર. એ માઉન્ટેન ના હોય પણ એક ટોપ પોઈન્ટ બનાવતું હોય, એક અણી આકાર બનાવતો હોય, બરોબર? આવી રીતનો. ક્લિયર? તો દાખલા તરીકે ગિરનાર છે એ માઉન્ટેન છે, મોટો પહાડ છે, બરોબર? પણ એનું પેટા શિખર ગોરખનાથ છે, દત્તાત્રેય છે, બરોબર, અનસુયા છે, એ બધી ટેકરીઓ હોય એના પેટા શિખર છે, બરોબર? પોઈન્ટ પીક કહેવાય એના, પીક, બરોબર? અને આ છે એ માઉન્ટેન છે ગિરનાર. એવી જ રીતે હિમાલય, તમારા મનમાં ઘણા મનમાં એવું હશે કે હિમાલય એટલે એક પથ્થર ગિરનારની જેમ, એવું નથી. હિમાલયમાં ત્રણ રેન્જો આવેલી છે. કેટલી? ત્રણ રેન્જ. ધૌલાધાર, પીર પંજાલ, બરોબર, અને તિબેટિયન રેન્જ, બરોબર? એમાં ધૌલાધાર અને પીર પંચાલ રેન્જ ને બેયને અલગ કોણ કઈ નદી કરે છે?
હિમ નદી.
નહીં, હિમ નદી એટલે એનું નામ ગ્લેશિયર, કે જે પાણી હિમ નદી છે પણ એનો બરફ થઈ ગયો છે એટલે એ ગ્લેશિયર, કે જે બરફ અવસ્થામાં. હિમ નદી એટલે ગ્લેશિયર.
મનાલીમાં ને એમાં તમે જાઓ તો ધવલા, એક બાજુ ધવલાધાર રેન્જ છે, બીજી બાજુ છે એ પીર પંજાલ રેન્જ છે. કાશ્મીરની જે રેન્જ છે હિમાલય રેન્જ, એ ધવલાધાર છે. કઈ? ધવલાધાર, બરોબર. પછી મનાલીની જે રેન્જ છે એ છે પીર પંજાલ. કઈ? પીર પંજાલ. કોઈને ખ્યાલ છે કઈ નદી અલગ પાડે છે? ફેમસ નદી મનાલીની ને હિમાચલની બિયાસ નદી. કઈ? બિયાસ, બરોબર. બિયાસ નદી, બિયાસ કુંડ થી એનો પ્રારંભ થાય છે. બકરતાજની ઉપર બિયાસ કુંડ આવે ત્યાંથી એનો પ્રારંભ થાય છે અને એ ધૌલાધાર અને પીર પંજાલ જે બે રેન્જ છે. રેન્જ એટલે કેવી રેન્જ કે ભાઈ ઈ પહાડોની રેન્જ અહીંયા ભેગી થાય છે. મીન્સ કે આ નદીનો આ ટુકડો હોય, જો આ બે પથ્થર અલગ થઈ ગયા, આમાં આ રેન્જ પડે. દાખલા તરીકે આ રેન્જ છે ને એ આમકુ રેન્જ છે. આ જે રહી ને એ સામુદ્રી રેન્જમાં આવે છે. કઈ? સામુદ્રી. આ જે છે કાશ્મીરી, અહીંથી પછી કાશ્મીરી બાપુથી ઠેઠ બોરદેવી સુધીનો રૂટ એ આમકુ રેન્જમાં આવે છે. એમાં આવે આમકુ રેન્જમાં, કારણ કે એની ઢલાન અહીંયા પૂરી થઈ જાય છે. એ એને નદી આ નાડું એ બે રેન્જને અલગ કરે છે કે જ્યાં બે રેન્જ વેલી સ્વરૂપે, હિમાલય ભાષામાં એને વેલી કહેવાય. ઠીક, સમજણ પડી? અને આપણી દેશી ભાષામાં એને ઓલા ફોરેસ્ટ ભાષામાં એને બીટ કહેવાય છે. શું કહેવાય છે? બીટ. રેન્જ હોય એને બીટ કહે એ લોકો, કે આ રેન્જ આ બીટમાં આ ભાઈ છે, ઓલી બીટમાં ઓલો ભાઈ છે, બરોબર? એવી રીતે બીટ ગાર્ડની ભરતી આવે છે ને, એ રીતે એ રેન્જ વાઇઝ હોય છે કે આ રેન્જમાં ભાઈ આ ફોરેસ્ટર, ઓલી રેન્જમાં ઓલો, એવી રીતે. સમજાઈ ગયું? એને બીટ કહે છે એ લોકો, જેવી જેવી ઓફિશિયલ ભાષા. હવે તમે દાખલા તરીકે હું તમને અહીંનો નહીં, આ તો ઠીક, હાલો નાડું હજી વર્તાઈ જાય, હું તમને અહીંથી એક ફોટો પાડીને આમ બતાવું અને પછી મોબાઈલમાં તમારે વર્તી જવાનું કે આ કેનું જંગલ છે, બરોબર? તો કઈ રીતે તમે ઓળખશો? દાખલા તરીકે મેં અહીંથી એક આમ ફોટો પાડ્યો મોબાઈલમાં, બરોબર? આ મોબાઈલ છે, આપણે આમ ફોટો પાડીએ, બરોબર? આ સિમ્પલ આવી રીતે આમ ફોટો ક્લિક કર્યો, બરોબર? તો આમાં તો ઝાડવા જ દેખાય છે અને પથ્થરો દેખાય છે. તો એના ઉપરથી તમે ડિસિઝન લઈ શકો કે આ કેનું જંગલ છે. હું તમને હાલો ડાંગના જંગલનો ફોટો એક પાડીને બતાવું, અથવા આપણે લઈએ, બરોબર? જે ફોટો બતાવો, તમારે મને કહી દેવાનું કે આ આનું જંગલ છે, આ રેન્જનું છે. કહી શકીએ? કહી શકીએ. કઈ રીતે? તો કે દરેક જંગલની ઓળખવાની એક આગવી રીત હોય, બરોબર? કઈ રીતે વ્યક્તિઓ ફોટો જોઈને પણ એ જંગલ ઓળખી જાય કે આ આ જ છે. પણ એના માટે શું હોય? અનુભવ જરૂરી છે, અથવા તમારું પૂરતું વાંચન જરૂરી છે, અથવા સમજણ જરૂરી છે. હવે જો તમે આટલું બે થી ત્રણ દિવસથી અત્યારે જંગલમાં રખડો છો, ભલે હવે ક્યારે નોટિસ નહીં કર્યો, પણ હમણાં બે દિવસથી તમે કરો છો, તમે જોજો સાપ આકારની વળવાયું છે બધી ચારે કોઈ વેલ છે ને. ગિરનારના જંગલમાં તમે ક્યાંય પણ જાશો આ તમને જોવા મળશે, બરોબર? પછી ક્યાંય ફોટો તમે પાડશો, દાખલા તરીકે તમે ચોરસની રીતે ફોટો પાડો તો એક પોસ્ટર સાઈઝનો ફોટો પાડવો હોય તમારે, તો એમાં ક્યાંક તો એ ટચ થશે. બીજી રીત એ છે કે ગિરનારના જે રોક્સ છે, જે પથ્થરો છે, એ એકદમ કાળા ભમર અને લીસા છે. કેવા? લીસા. જે એક અણી અણીદાર આકારમાં જોઈએ પથ્થરો ઓછા હશે. જો આ અણીદાર આકાર થયો, પિરામિડ આકાર, બરોબર? ત્રિકોણ ચોખ્ખો બનાવે, બરોબર? એવા ઓછા છે, બાકીના બધા થોડા ગોળાકાર જ છે, ઘસાઈ ગયેલા, બરોબર?
હવે ગિરનારની માટીના રંગથી, એની માટીનો રંગ કેવો છે? કેસરી આકારનો. કેવો? કેસરી કલર. જો આ માટી અને કેસરી શું કામે છે? એના હિસાબે જ સિંહનો કલર કેસરી છે, એના હિસાબે જ એનો કલર, એનો કેસર કેરીને એ બધું છે. એ શું શેના આધારે હોય? માટીના આધારે. ત્યાંની શું હોય? માટીના આધારે. એના લીધે જ પ્રાણીઓ જીવતા રહી શકે. ક્લિયર? રિવર ક્રોસિંગની એક્ટિવિટી સમજાઈ ગઈ? હવે અડધી એક્ટિવિટી અમુક માણસો કરવા જશે જેમ જેમ આગળ વધશે એમ, બરોબર છે? બહુ વાર નહીં લાગે. જેને બે વાર કરવું છે ને એના જ ફિટારને છે. પહેરેલા વાર મજા આવે તો બીજી વાર જવાની છૂટ છે, પણ એના જ ફિટારને છે. પછી પહેરીને કરી લેજો, પછી ફિટારને કાઢજો. અને ફિટારને પહેરતા બધાને આવડી ગયું છે, ખોટી કોઈ ન આવડવાની લપ ના જોઈએ. નથી પહેરતા આવડતું તો બાજુવાળા પાસે શીખી લેજો. ચલો જાઓ, ઝડપ રાખો. જો રિવર ક્રોસિંગ કરવા માટે સિમ્પલ કાં તો સિંગલ કાં તો કે ડબલ કેરેબિનર તમારે લગાડી દેવાનું છે. ત્યારબાદ મંકી ક્રાઉલિંગ કોઈ નહીં કરે, કારણ કે વચ્ચે તમે સિટારને બાંધેલો છે, તમારું ફ્રિક્શન બધું કેરેબિનરમાં અને રોપમાં છે. એટલા માટે આપણે બે પગ નીચે રાખશું, માથું પેરેલલ અવસ્થામાં સીધું, બરોબર? આપી દો સાહેબ ડેમો. આ જો ઝીપ લાઈન નથી, આવી ઘણી બધી એક્ટિવિટીઓ હોય છે. આમાં ઝીપ લાઈન એક આવે છે, ઉપરથી તમે આમ પકડી લ્યો, પછી ડાયરેક્ટ ભટકાય જ જવાનું. એને કહેવાય ઝીપ લાઈન કહેવાય. શું કહેવાય? ઝીપ લાઈન, બરોબર? પણ ઝીપ લાઈન છે એ ડેન્જરસ એક્ટિવિટી છે. કઈ રીતે? તો કે એમાં પડવાના ચાન્સીસ વધુ, તૂટવાના ચાન્સીસ બહુ વધુ છે, એટલા માટે.
વાહ ઇન્સ્ટ્રક્ટર વાહ.
સિંગલ ત્યાંથી આવે ત્યાં સીટારને કાઢીને બીજો ને પહેરી લેવાનો ઝડપથી. હલો, હવે તમે આમ જઈ શકો છો, ફોટા બોટા પાડવા. હવે જાઓ, જઈ શકો છો. આમ છૂટા છવાયા થઈ જાવ, અમુક વાં બેસી જાવ, અહીંયા મચ્છર આપણે વેક્સિન જોડે રાખીએ.
મચ્છર તો બહુ છે હો યાર અહીંયા.
બસ જો આની ઉપર વહી જા, બસ બસ બસ. હાલો ઉપર વહી જા, બસ. હવે આની નીચે જાઓ. ઉપર ના અડકે, હજી કાઢી નાખવાનું આમ. અહીંયા ગરમ હશે. જો ભાઈ આ ભાગ ગરમ હશે એટલે નીચે અડજો, પછી મને નો કહેતા સાહેબ બૈરા. ચાલો ચાલો ચાલો, હિંમત કરો, જોર લગાડો એટલે પહોંચી જશો. બસ, વેરી ગુડ. અહીંયા થોડીક પ્રોબ્લેમ રહેશે એટલે ત્યાંથી થોડીક એનર્જી બચાવીને જ આવજો. વેરી ગુડ, ચાલો.
હા હા હા, ફૂલ ઝડપી. હું આની પછી આપણી વારી છે ને?
હા, આપણી જ છે.
શું કહેવાય નામ છે? હા, ચાલો કાંઈ પછી આપણી વારી છે તો જોઈએ છીએ આપણે.
હું
પહેલે લેવાના ફૂલ સેફટી સાથે બતાવું. થઈ જાય, ડબલ થઈ જાય એકારે. એકને ગમે એને કાઢો જલ્દી.
ઓહો હો, full fast fast, full energy. Good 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 good, very nice very nice, fast speed fast speed, જલ્દી જલ્દી જલ્દી.
હવે તો હાથ આગળ આગળ
આઈ આયા હું નામ.
તો ફાઇનલી ગાઈસ આને કહેવાય છે રિવર ક્રોસિંગ. તમે જોઈ શકો છો કે કેવી રીતના કરે છે આ બધા. ને મેં પણ બે વાર ટ્રાય કરી, બરોબર, કેવી રીતના કરે છે આમ એકદમ. જે વિડીયો જોતા ને એને થોડુંક હાર્ડ લાગે, પણ એટલું બધું પણ હાર્ડ નથી. જેનો વેઇટ વધારે હોય એને થોડીક તકલીફ થાય છે, કેમ કે વચમાં ગેપ પડી જાય છે ને વચમાં થોડીક તકલીફ પડી જાય છે, બરોબર, એના કારણે. બાકી બહુ હાર્ડ કાંઈ છે નહીં, બરોબર. આજે રિવર ક્રોસિંગનો લેક્ચર હતો તો એ ટ્રાય કરીએ છીએ અત્યારે. આમેથી જો આવે છે અત્યારે, જો આવે તો આવી રીતના આવે, સ્લો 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 આવ્યો, આવી રીતના આવે ગાઈસ. આવી રીતની બધી પદ્ધતિ અહીંયા બધું કરાવે છે. એ અડવામાં ધ્યાન રાખવાનું, બહુ ગરમ હોય પછી કે એનું ડાયરેક્ટલી નાકું જ પકડવાનું. હા, જરાક અડી ગયું ને તો ફાઇનલી ગાઈસ મારા બૂટની હાલત જોવા. આ છેલ્લા બે દિવસની અંદર જ થઈ ગયો. આવું હતું નહીં જંગલના ઓલા ચડી ચડીના, જો ઓરિજિનલ બૂટ હતા આર્મી. જોયું શું હવે ફેંકી દેવાનું, બીજું કાંઈ ન થવાનું સાહેબ. જો પરાણે હકાડીએ છીએ યાર. હું પાછો બીજા જોડી લાવ્યો પણ નથી, એટલે શું કરવું? ચાલે છે અત્યારે, કાલનો દિવસ કાઢવાનો છે, જોઈ શકો છો નીકળી જશે. શું કરવું ગાઈસ હવે પછી બીજું ચપ્પલ પણ નથી, શૂઝ પણ નથી લાવ્યા બીજા. ગરમી બહુ થાય છે અહીંયા જંગલ વિસ્તારમાં. આવી ગયો સ્પાઈડરમેન. એ હું તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જવાનું છે દસ મિનિટના કેમ્પ માટે ગામમાં, બરોબર? ચાને મૂકી દીધી છે અત્યારે પડતી, કેમ કે ચા પીવાની નથી થતી. તો વાંદરા કેવા છે કેમ અહીંયા? જો જો વાંદરા અહીંયા રસ્તામાં જો ખુલ્લે. જો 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 તમારા શાળા લીધા તો પાડી જો પડી. કેવી રીતના ખાય જો આમ. હા દાદા ઉપડી ગયો બાકી. દાદા એટલા જ છે? લાય જો જો દાદા. ગાઈસ અહીંયા બહુ છે, આ જોઈ શકો છો, એક લાઈન થયેલી છે. બધા વાંદરા લાઈન સર બેઠા, દૂર રહો આનાથી. નીકળી ગયો છો સ્ટુડન્ટ, કેમ કે સ્ટુડન્ટ નીકળી ગયા છે આગળ, બરાબર? તો હવે જઈએ છીએ એ બાજુ. વિડીયોમાં બી આવે તો ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્ટુડન્ટ બધા અહીંયા અહીંયાનું શૂટિંગ લેવા દે ને પાછું.
ખબર નહીં કોણ જાણે કેવું કેવું.
તો ગાઈસ આ આ લોકેશનને પર્વતારોહણનો કેમ્પ દ્વારની લોકેશન કહેવાય છે, કેમ કે અહીંયા ટેન દિવસની ટ્રેનિંગ દે છે, બરોબર? તો અહીંયા અલાવ તો નથી, પણ પરમિશન લીધેલી છે એટલે બાકી તમને આમનું ના આવવા દે. અંદરનો કાંક આવો સીન.
એડવેન્ચર કેમ્પ આની ઓછી માહિતી હોય છે, કેમ કે આ આની શું છે, સોશિયલ મીડિયા માર્કેટિંગ એવું કંઈ બહુ થતું નથી, કારણ કે આ ગવર્મેન્ટ લીધે છે, બરોબર? ગવર્મેન્ટ છે એટલા માટે બહુ કંઈ એટલું બધું પ્રમોશન ને થતું નથી. પરંતુ અહીંના જે ઇન્સ્ટ્રક્ટરો છે અને અહીંના બધા ટૂંકમાં કાર્યકર્તાઓ છે એ બધા અહીંના કેમ્પ માટે અને સારું યોગદાન આપે છે અને ખૂબ જ નજીવી કિંમતમાં સેવાઓ પણ કરે છે, બરોબર છે? તો અહીંયા તમને મેં અગાઉ કીધું તેમ સાત દિવસના અને દસ દિવસના કેમ્પ થાય છે, બરોબર? તમારે જો એપ્લાય કરવું હોય, આપણે ગ્રુપમાં હું આજે ફોર્મ ને બધું આજકાલમાં નાખી દઈશ, બરોબર? તમે એપ્લાય કરી શકો છો. આ ટેન્ટ છે ને, એમાં બોયઝને રહેવાનું હોય, એની અંદર ગાદલા ને સામાન હોય, પણ જરૂરિયાત મુજબ હોય. જેવી કેમ્પની એડવેન્ચર બેઝિક ભેગા હોય તો તમારે ટેન્ટમાં રહેવાનો વારો આવે, નકર ના પણ આવે. આ જે બેરેટ છે અહીંયા કન્સ્ટ્રક્શનની મનાય છે, એટલે આ પ્રી પ્રી ફેબ્રિકેટેડ બેરેટ હોય. આ ઇન્સ્ટ્રક્ટર બેરેટ છે, પેલી છે બેરેટ, એ ગર્લ્સની બેરેટ છે, એની બાજુમાં એને વોશરૂમ ને બાથરૂમ ટોયલેટ, બરોબર? ત્યાર પછી આ બોયઝ આ જે છે તંબુ, આ વન કુટીર જેવું, એ છે લેક્ચર હોલ, બરોબર? ત્યાં તમને મૂવી બતાવવામાં આવે અને ટૂંકમાં રોજ ના હોય, એના કોટા હોય, અમુક દસ દિવસમાં એક બે વાર મૂવી બતાવવામાં આવે, લેક્ચર હોય, એના રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય. આ કિચન છે, અહીંયા જ બેસીને તમારે જમવાનું ને એવું બધું હોય છે સાંજે, બરોબર? ટૂંકમાં સાવ નજીવી કિંમતે અહીંયા પર્વતારોહણ કેન્દ્ર. હું ખુદ પણ અહીંનો જ એક ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપું છું. અહીંયા જ અમે અમારી માતૃ સંસ્થા છે, પણ વિકાસ આનો બધો એટલો બધો થઈ શકે નહીં, કારણ કે અહીંયા બંગલો બની જાય, ગવર્મેન્ટ પૈસા દે, બરોબર? પણ એ બનાવી શકાય નહીં. શું કામ ના બનાવી શકાય? તો કે ભાઈ ફોરેસ્ટ ખાતાના નીતિ નિયમો હોય કે ભાઈ તમે એમાં કન્સ્ટ્રક્શન ના કરી શકો, બરોબર? કારણ કે જંગલ એરિયામાં છે. આપણને આ જગ્યાએ એને લોકોએ ભાડા પટે આપી છે કે એના નીતિ નિયમો મુજબ, બરોબર? તો ગમે ત્યારે આપણી પાસેથી લઈ છે, બરોબર? તો અહીંયા આ બધું છે. ત્યાં થોડીક એડવેન્ચર, નાના બાળકો માટે એડવેન્ચર એક્ટિવિટીઓ બાંધેલી છે, બરોબર? ચાલો, બધાને સમજાઈ ગયું? ઓકે, કઈ તમારા ક્વેશ્ચન હોય તો પૂછો. ચાલો, રેડી?
બેઝિક કેમ્પના.
આ બેઝિક કેમ્પ છે ને દસ દિવસનો હોય બેટા, બરોબર છે? બેઝિક કેમ્પ છે એ દસ દિવસનો હોય.
હું આમ ઘડી મૂકી દો તમારું.
સવારમાં જો તમારે પાંચ વાગે છે ને વિસલ વાગે, બરાબર, તો તમારે ઉઠી જવાનું. પછી સાડા પાંચ થી પોણા છ સુધીમાં અહીંયા છે ને ચા ચા મુકાઈ ગઈ, બરોબર? એ ચા મુકાઈ ગઈ હોય ત્યાં સુધીમાં તમારે વ્યવસ્થિત યુનિફોર્મ, ઉપર કેપ, શર્ટ ઇન કે ટી શર્ટ ઇન, અને આ છોકરીએ પહેર્યો ને એ મુજબનો ડ્રેસ હાલે અહીં આગળ આવી, બરોબર? અને આમાં એક ઈ કે આ મોજા હોય ને એમાં તમારું પેન્ટ અંદર નાખી દો. આ પ્રોપર યુનિફોર્મ અને કેપ પહેરી લેવા, ઈ આઈનો પ્રોપર યુનિફોર્મ. ભલે પહેરો ગમે, ટ્રેક સૂટ હોય તો એ ટોપ ઇન જ હોવા જોઈએ, બરોબર? કારણ કે બહુ પ્રોબ્લેમ. અને કેપ ફરજિયાત, કેપ નો એટલે સવારમાં તમારે બાકી ટીમને સરખા મારવાની તૈયારી રાખવાની. હા, આ પુસ્તક બસ પરમાનન્ટ કઈ, બરોબર? ત્યાર પછી પેલા બે દિવસ છે નોર્મલ મીન્સ કે બેઝિક માહિતીમાં જાય. ત્યાર પછી આજે આજે એ કેમ્પનો બીજા દિવસ હતો, એટલે જો બેઝિક ફિલ્ડ ઉપર જે નોર્મલ ફિલ્ડ હતા એમાં ક્લાઇમ્બિંગ ને રેપલિંગ કરાવવા લઈ ગયા હતા, બરોબર? મસ્ત ક્લાઇમ્બિંગ ચાલુ છે, ચઢાણ ચડક ચઢાણ, બરોબર? એ રોક ક્લાઇમ્બિંગ, પછી રેપલિંગ, પછી રિવર ક્રોસિંગ ને એ બધું તો પછીની વાત છે, પણ એમાં અલગ અલગ ટેકનિકો આવે, બરોબર? ક્લાઇમ્બિંગ કરવું હોય તો એમાં થ્રી પોઈન્ટ કોન્ટેક્ટ ક્લાઇમ્બિંગ થી ચાલુ થાય. પછી બીજો રોકની માહિતી આપે. રોક છે તમે જોયા હશે કે પથ્થરો એક સમાન ન દેખાતા હોય. આ જે ગિરનાર છે, અરાવલી રેન્જ છે, એ બધા રોક છે.
એટલે ગાઈસ અત્યારે વાગી ગયા છે નવ ને અમે જમી કારવીને આવી ગયા છે, બરોબર? નાસ્તામાં સારું હતું, નાસ્તો શું જમવામાં ડાયટિંગમાં સારું હતું. પાઉંભાજીનો લાસ્ટ ઓર્ડર હતો, બરોબર? કેમ કે લાસ્ટ દિવસ છે એટલે સારું ખવડાવ્યું સાહેબે. અને દોસ્તો ખૂબ જ મજા આવી, ફૂલ મોજ કરી આજના વ્લોગમાં ને આજ છેલ્લો દિવસ છે, બરોબર? તો બહુ જ મજા આવી, ખૂબ સ્ટુડન્ટ સાથે બહુ મસ્ત મોજ મસ્તી કરી, એન્જોય કર્યો. તમે પણ આવજો, તમે પણ એકવાર વિઝિટ કરજો. એકવાર કોન્ટેક્ટ નંબર બતાતો હશે અહીંયા ત્યાંના સરનો, તો અહીંયા એડ્રેસ તમને હું ડિટેલ દઈ દઈશ, બરોબર? જરૂર તમે એકવાર વિઝિટ કરજો અહીંયા, તો તમને તમને ખ્યાલ આવશે કે આ એડવેન્ચર કેમ છે, શું છે, એના બારામાં જાણો તો તમને ખ્યાલ આવે. આજનો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અસલામ વાલેકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.